ભાઈ, શું તમારા મગજમાં ક્યારે આવો પ્રશ્ન થયો છે કે કોઈ પણ સ્ટાર્ટઅપ હોય છે એને સક્સેસફુલ થવા માટે શું સૌથી વધુ જરૂરી છે? કોઈ યુનિક આઈડિયા, વધારે પડતા પૈસા કે પછી તમારું નસીબ? ભાઈ, ખરેખર ઘણા બધા લોકો સ્ટાર્ટઅપ ચાલુ કરે છે, પરંતુ ઘણા બધા સ્ટાર્ટઅપ ફેલ થઈ જાય છે. એવો તો શું ઇસ્યુ હોય છે કે જેના લીધે સ્ટાર્ટઅપ ફેલ થાય છે? આજના વિડીયોમાં હું તમને 7 એવા પોઈન્ટ બતાવીશ. આ 7 પોઈન્ટ જો તમે સ્ટાર્ટઅપ કે બિઝનેસ ચાલુ કર્યો હોય અથવા તો ચાલુ કરવાના હોય તો પછી તમારા બિઝનેસને એક નવી ઊંચાઈ સુધી લઈ જશે, આ મારી તમને ગેરંટી. તો ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત નેહો chirag parmar. એકવાર ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. ભાઈ, વાત છે 2021ની. કોવિડ પછી મેં મારો પોતાનો બિઝનેસ ચાલુ કર્યો, સ્ટાર્ટઅપ ચાલુ કર્યું, પ્રોડક્ટ લાવી દીધી, ખર્ચો કરી દીધો, પણ સાલું પ્રોડક્ટ ચાલે નહીં. આપણો આઈડિયા સારો હતો, વસ્તુ સારી હતી, બધી જ વસ્તુથી, પરંતુ એન્ડ રિઝલ્ટ આવતું નહોતું. મને સાલું એવું લાગે કે સાલું મારો આઈડિયા તો સારો છે, પરંતુ મારો આઈડિયા સફળ કેમ નહીં થઈ રહ્યો, લોકોને મારી પ્રોડક્ટ પર ઇન્ટરેસ્ટ કેમ નહીં આવી રહ્યો? ત્યારે હું 2-4 લોકોને મળ્યો અને એમને મને જે સલાહ આપી એ સલાહ ઉપર પછી મેં કામ કર્યું અને ભાઈ મારો જે બિઝનેસ છે એ ધીમે ધીમે ગ્રોથ કરવા માંડ્યો. તો ભાઈ 7 જે વસ્તુ છે, આ 7 વસ્તુથી તમે તમારો બિઝનેસ છે એને એક અલગ લેવલે લઈ જઈ શકો છો. તો ભાઈ સૌથી પહેલાં તમારે જે પણ વસ્તુ લઈને આવો એ માર્કેટમાં ફિટ થવી જોઈએ. એટલે કે ભાઈ પેન કિલર છે, એ પેન કિલર કેવી વસ્તુ છે? લોકોની જરૂરિયાત છે. અને વિટામિનની ગોળીઓ કેવી વસ્તુ છે? એ છે લક્ઝરી. એટલે વિટામિનની ગોળીઓ બધા લોકો નહીં લે, પરંતુ પેન કિલર છે એ સિક્લોપેરા કે ડાયક્લોપેરા કે ડોલો, આ બધા જ લોકો લેશે. એટલે ભાઈ શરૂઆતમાં તમારું સ્ટાર્ટઅપ એવું હોવું જોઈએ જે લોકોનો પ્રોબ્લેમ સોલ્વ કરે. લોકો માટે તમારું જે સ્ટાર્ટઅપ છે કે પ્રોડક્ટ છે એ ખરેખર જરૂરિયાતવાળી હોય તો પછી તમારો બિઝનેસ 100% ચાલી જશે. Number 2 is unique selling point. ભાઈ માર્કેટમાં ઘણા બધા ફોન છે, પરંતુ એપલ એ એપલ. હવે એપલમાં એટલા બધા ફીચર નથી જે કદાચ સેમસંગમાં હશે, પરંતુ છતાં પણ એપલ એટલે એપલ. તમે જાણો છો ને હું જાણું છું. એટલે ભાઈ એપલે પોતાનું નામ, પોતાનું બ્રાન્ડ એક એવું લોકોના મગજ પર ક્રિએટ કરી નાખ્યું જેનાથી એપલને કોઈ જાતની માર્કેટિંગ વધારે પડતી કરવાની જરૂર પડતી નથી. હવે આ વસ્તુ આપણા સ્ટાર્ટઅપમાં એ રીતે કરવાનું કે ભાઈ આપણા સ્ટાર્ટઅપમાં આપણી જે સ્ટાર્ટઅપની કોઈ એવી વસ્તુ હોય, યુનિક સેલિંગ પોઈન્ટ હોય, જેનાથી લોકો તમારા સ્ટાર્ટઅપને યાદ રાખે, સૌથી પહેલાં એ વસ્તુ આપણે ક્રિએટ કરવાની રહેશે. ત્રીજી વસ્તુ છે એ છે તમારી પ્રોડક્ટ જે પણ હોય એની ક્વોલિટી, એની નેટવર્ક ઇફેક્ટ. તમે જે પણ વસ્તુ બનાવો એ લોકો યુઝ કરે અને પછી એ વારંવાર લોકો યુઝ કરે તો તમારું જે પ્રોડક્ટ છે એ સક્સેસફુલ થાય. મેં તમારી પ્રોડક્ટ વાપરી, પછી મેં બીજા 2 જણને કીધું અને એ બીજા 2 જણમાંથી કોઈ એક વ્યક્તિએ તમારી પ્રોડક્ટ લીધી, તો પછી તમારી પ્રોડક્ટ છે કે તમારી કંપની છે કે તમારું સ્ટાર્ટઅપ છે એ સક્સેસફુલ કહેવાય. આનું એક્ઝામ્પલ હું તમને કહું તો ટ્રુ કોલર. ટ્રુ કોલર એક એવી વસ્તુ છે જે લગભગ દરેક લોકો પોતાના મોબાઈલમાં વાપરે છે. ભાગ્યે જ કોઈ એવું વ્યક્તિ છે જે ટ્રુ કોલર પોતાના મોબાઈલમાં નહીં રાખે. હવે ટ્રુ કોલર શું વસ્તુ થઈ? એ છે તમારી જરૂરિયાત, તમારી પ્રાઇવસી જાળવી રાખે છે અને કયા લોકો તમને ફોન કરે છે કે તમે કયા ફોન નંબર નથી ઉપાડવાના, આ બધી વસ્તુ તમને ટ્રુ કોલર બતાવે છે. આવી જ વસ્તુ તમારી પ્રોડક્ટમાં પણ હોવી જોઈએ, જેથી લોકો તમારી પ્રોડક્ટ પ્રત્યે એટ્રેક્ટ થાય અને બીજા લોકોને કહે. ચોથા નંબરે છે, તમારે તમારી જે પણ સ્ટાર્ટઅપ છે એનું બ્રાન્ડ બહુ જ યુનિક અને એટ્રેક્ટિવ રાખવું પડશે. તમારી પ્રોડક્ટ ચાલે કે ના ચાલે, પરંતુ તમારી કંપનીનું નામ લોકોના મોઢાઓ સુધી પહોંચવું જોઈએ. ઘણી બધી કંપની છે જેનું નામ આપણને યાદ રહી જ જાય છે. ફેવિકોલ જ જોઈ લો. ફેવિકોલ કેવી વસ્તુ છે? એ ખરેખર આપણા એટલા બધા રોજિંદા જીવનમાં ઉપયોગ થનારી નથી, છતાં પણ ફેવિકોલ છે કે પછી ફેવિક્વિક છે, આ બધી વસ્તુ આપણા મગજમાં ઉતરી ગઈ છે. એટલે તમે જે પણ કંપની બનાવો એનું બ્રાન્ડ જે છે એ પહેલેથી જ નક્કી કરી દો કે ભાઈ મારે કંપની ચાલે કે ના ચાલે, તમારું જે નામ છે એ લોકો સુધી પહોંચવું જોઈએ. નામ લોકો સુધી પહોંચશે એટલે કંપની 100% ધીમે ધીમે ચાલશે. પાંચમા નંબરની વસ્તુ છે એ છે ગ્રાહકોની બદલાતી જે નજર છે એને સમજવી પડશે. પહેલાં કેવું હતું, લોકો કપડાં લેવા માટે બજારમાં જતા હતા અને કપડાં જોઈને પસંદ કરતા હતા. હવે આવ્યો ઇન્ટરનેટનો જમાનો. આજકાલ ઇન્સ્ટાગ્રામમાં લોકો સ્ક્રોલ કરે અને ત્યાં જો કપડાં દેખાય તો લોકો મંગાવી લે. ખાવા પહેલાં લોકો રેસ્ટોરન્ટમાં જતા હતા અને અત્યારે ખાવા ઓનલાઈન સ્વિગી છે કે ઝોમેટો છે એમાંથી મંગાવી લે. મતલબ કે લોકો આજકાલ સોશિયલ મીડિયા પર કંઈક નવી વસ્તુ શોધે છે અને શોધે પણ છે અને ખરીદે પણ છે. માટે તમારે પણ તમારા બિઝનેસ છે એ બિઝનેસ માટે ગ્રાહકોની જરૂરિયાત પૂરેપૂરી સમજવાની રહેશે અને તમારો બિઝનેસ છે એ દરેક જગ્યાએ તમારે ફ્રીલી અવેલેબલ રાખવાનો રહેશે. છઠ્ઠા નંબરનો હું તમને આઈડિયા કહીશ એ છે, જે મોટી કંપનીઓ હોય છે એ મોટી કંપનીઓની સામે તમારે એક નાનો સ્ટાર્ટઅપ આઈડિયા લઈને આવો. મોટી કંપની હોય એમને કંઈ પણ વસ્તુનો બદલાવ કરવો હોય ઘણા બધા નોર્મ્સમાંથી પસાર થવું પડે, એટલે એમની જે પ્રોસેસ હોય એ ધીમી ગતિની ચાલતી હોય. પરંતુ તમે જે એ કંપનીમાં કોઈ ફોલ્ટ શોધવાનો હોય એ ફોલ્ટ તમે શોધી નાખો તો પછી તમારું એ ઇનોવેશન છે એ માર્કેટ પ્લેસ જીતી જાય. ફોર એક્ઝામ્પલ કે ભાઈ અમેઝોન ને ફ્લિપકાર્ટ ચાલતું હતું, એક દિવસે બે દિવસે ડિલિવરી આપતું હતું. એવામાં ઝેપ્ટોએ શું કર્યું? હવે ફ્લિપકાર્ટને અમેઝોન આ બાજુમાં વિચાર્યું નહીં કે ભાઈ એ મોટી કંપની હતી. ઝેપ્ટોએ શું કર્યું કે ભાઈ આપણે એક કામ કરીએ, 10 મિનિટમાં ડિલિવરી આપીએ, અને એને આખું જે બહુ મોટું વિશાળ માર્કેટ હતું એમાંથી પોતાનો માર્કેટ શેર કેપ્ચર કરી લીધો. એટલે તમારે પણ મોટી કંપનીઓ હોય એની એક બગ શોધવાનો અને એ બગ શોધીને પોતાનું નવું માર્કેટ ક્રિએટ કરવાનું રહેશે. અને સાતમા નંબરની વસ્તુ છે એ છે, તમે જે પણ પ્રોડક્ટ કે કંપની લઈને આવો એ કંપનીની પ્રોડક્ટ છે એ લોકોની આદત બનવી જોઈએ.
ફોર એક્ઝામ્પલ કે ભાઈ ગૂગલ મેપ. ગૂગલ મેપ વગર આપણે અત્યારે ક્યાંક અજાણી જગ્યાએ જઈએ તો ગૂગલ મેપ સિવાય આપણે આગળ વધતા નથી. બે લોકોને પૂછીશું છતાં પણ ગૂગલ મેપનો ઉપયોગ કરીશું. એટલે ગૂગલ અત્યારે શું થઈ ગયું? આપણા માટે એક ઇસેન્શિયલ વસ્તુ થઈ ગઈ, જરૂરિયાતવાળી વસ્તુ થઈ ગઈ. એવી જ રીતે જો તમારી પ્રોડક્ટ કંઈક લાવશો, જેમ કે કોલગેટ છે, કોલગેટ કેવી વસ્તુ? જરૂરિયાતવાળી વસ્તુ થઈ ગઈ. એમાં કોમ્પિટિશન ઘણી બધી આવી ગઈ, પરંતુ જરૂરિયાતવાળી વસ્તુ તમે લઈને આવશો તો લોકો વારે ઘડીએ તમારી વસ્તુનો ઉપયોગ કરવાના જ છે. એટલે કે સ્ટાર્ટઅપમાં એવી પ્રોડક્ટ બનાવો જે લોકો માટે જરૂરિયાતપૂર્ણ સાબિત થાય, તો પછી તમારું સ્ટાર્ટઅપ 100% ચાલવાનું જ છે. તો ભાઈ, મારો તમને પહેલા સવાલ હતો કે સ્ટાર્ટઅપ સક્સેસફુલ કઈ રીતે બને? તો ભાઈ, જો સ્ટાર્ટઅપ તમે ચાલુ કર્યું હોય તો સક્સેસફુલ રાતોરાત ના બને, થોડો ટાઈમ લાગે. રીતસર પદ્ધતિસર તમારે ધીમે ધીમે એમાં સ્ટેપ ચડવા પડે અને ધીમે ધીમે તમે સ્ટાર્ટઅપ જે પણ ચાલુ કર્યો હોય એ સક્સેસફુલ થાય. જે મેં તમને આ 7 પોઈન્ટ કીધા, આ 7 પોઈન્ટ તમારા સ્ટાર્ટઅપને સક્સેસફુલ બનાવવા માટે 100% જરૂરી છે. જો તમે સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે અને અંધારામાં તીર મારો છો તો ભાઈ અંધારામાં તીર વાગશે નહીં. તમારે તમારું સ્ટાર્ટઅપ છે એને વ્યવસ્થિત રીતે પદ્ધતિસર આગળ વધારવાનું રહેશે, જેથી સ્ટાર્ટઅપ ફેલ ના થાય. સ્ટાર્ટઅપ ફેલ નહીં થાય તો પછી ગ્રોથ તો 100% થવાનું જ છે. તો ભાઈ, આ છે 7 પોઈન્ટ જે તમારા સ્ટાર્ટઅપ કે બિઝનેસ ચાલુ કરવાના હોય કે કર્યો હોય એમાં લાગુ કરશો તો તમારો બિઝનેસ 100% ગ્રોથ પામશે. હજુ પણ સ્ટાર્ટઅપ કે બિઝનેસ લઈને તમારા મનમાં કંઈ ડાઉટ હોય તો મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. ડેફિનેટલી હું તમારા કોમેન્ટનો જવાબ આપીશ. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂરથી કરી જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.